તાપી નદી સાથે આકાશી નજારો.
લે
માછલી પકડે છે મિત્રો. તાપી નદીનું રુદ્ર સ્વરૂપ છે આજ તો. ખૂબ જ નજીકથી વીડિયો ઉતારેલ છે.
લેવલ લેવલ, બાકી આમ ગામમાં નહીં, ખાલી તાપી આમ તાપી.
માછલી પકડે છે મિત્રો. જોરદાર પવન છે. હજુ સુધી તો માછલી આવી હોય એવું લાગતું નથી મને, છતાં પણ નજીક જઈને જોઈ શકીએ, એકાદી કદાચ આવી હોય તો. આવી કે નહીં ભાઈ? નહીં, માછલી નથી આવી ભાઈ.